અને અન્ય સમાચારની વાત, સસ્પેન્ડેડ TPO સાગઠિયા જેલ હવાલે કરી દેવાયો છે. બિલ્ડર લોબી સાથેની લિંક શોધવામાં એસીબીને નિષ્ફળતા મળી છે. કયા બિલ્ડર સાથે વહીવટ તે એસીબી કાઢવામાં નિષ્ફળ સાબિત થયું છે. કયા બિલ્ડરો સાથે તેની વાતચીત થઈ હતી, ક્યાં વહીવટ થયા હતા તે માહિતી હજુ સુધી સામે નથી આવી શકી. કયા આર્કિટેક્ટ સાથે કેવો વહીવટ કર્યો હતો તે અંગે પણ હજુ સુધી સાગઠિયા મૌન છે. મગનું નામ મરી નથી પાડી રહ્યો, એક પણ નામ તેણે નથી આપ્યા. કેટલો ભાવ કટકીનો રાખ્યો હતો તે અંગે પણ હજુ સુધી સાગઠિયાએ કોઈ પણ પ્રકારનું નિવેદન પૂછપરછમાં નથી આપ્યું. મનસુખ સાગઠિયા સામે 3-3 ગુના દાખલ કરવામાં આવ્યા છે. પહેલા અગ્નિકાંડમાં બેદરકારીનો ગુનો દાખલ કરાયો છે, બીજો બોગસ મિનિટ બુક્સ ઊભી કરવાનો ગુનો દાખલ કરાયો છે, તો ત્રીજો અપ્રમાણસર મિલકતના ગુનામાં તપાસને લઈને ગુનો દાખલ કરાયો છે. તો રાજકોટ અગ્નિકાંડ, જેમાં અનેક નિર્દોષ લોકોના જીવ જતા રહ્યા હતા, તેમાં અનેક એવા આરોપીઓ છે જે હજુ તો પોલીસ હવાલે થવાના બાકી છે, પરંતુ નામ સાગઠિયાનું જ્યારે સામે આવ્યું હતું ત્યારબાદથી લઈને એસઆઈટી તપાસ કરી રહી છે, એસીબી પણ તપાસ કરી રહી છે. તેમાં સાગઠિયા કેટલાક નિવેદનો હજુ પણ ન આપતો હોવાની, કેટલીક વાતો ન ખોલતો હોવાનું પણ સામે આવ્યું છે.